પંચમહાલ કાલોલ અમૃત વિદ્યાલયમાં ફૂડ પોઈઝનની ઘટનાને લઈ વાલીઓનો હોબાળો. કાલોલના અલવા આંટા ગામે અમૃત વિદ્યાલયમાં બાળકોના આરોગ્ય સાથે ચેડા થતા હોવાના વાલીઓના આક્ષેપો. શુક્રવારે ઇડલી સંભાર, મેંદુવડા અને ચટણી જમવામાં આપ્યું હતું, જે 80 ઉપરાંત બાળકોને ફૂડ પોઈઝનની ઘટના બની હતી. આજે મોટાભાગના વાલીઓ શાળામાં પહોંચી હોબાળો મચાવ્યો હતો, જેને લઈ પોલીસ, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, મામલતદાર અને આરોગ્ય વિભાગ અમૃત વિદ્યાલય ખાતે પહોંચ્યા હતા. તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ શાળા ટ્રસ્ટીને ફોન કરી ગંભીર પરિસ્થિતિને લઈને તાત્કાલિક જ્યાં હોય ત્યાંથી શાળામાં આવવા જણાવ્યું. અમૃત વિદ્યાલયમાં ફૂડ પોઈઝનની ઘટનાને લઈ ફૂડ્સ એન્ડ ડ્રગ્સની ટીમ દ્વારા સેમ્પલ પણ લેવામાં આવ્યા. આ ઘટનાને લઈ કાલોલ ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ પણ અમૃત વિદ્યાલયમાં પહોંચ્યા. Bureau report, Jamavat Gujarat.
મારો છોકરો અહીંયા કાલોલની અમૃત વિદ્યાલયમાં ભણે છે અને શુક્રવારે અહીંયા અમૃત વિદ્યાલયમાંથી ઇડલી, સાંભર, ચટણી ને એ બધું આપવામાં આવ્યું હતું. એની પછી ઘરે આવીને છોકરાએ એવું કીધું કે મને પેટમાં દુખે છે અને શનિવાર સવારનો એને તાવ છે અને અત્યારે અમે લોકો એ લોકોને બીમાર છોડીને અહીંયા આવ્યા છીએ. લગભગ સ્કૂલની લગભગ 80, શું કહેવાય, 80 છોકરાઓથી વધારે છોકરાઓ બીમાર છે, અત્યારે એડમિટ કરવા પડી રહ્યા છે. અને અહીંયા આગળ આયા, ટ્રસ્ટી જોડે વાત કરવા આવીએ ને અમે તો ટ્રસ્ટી તો અહીંયા છે પણ નહીં. અને એમને ફોન કર્યો તો એવું કહે છે, હું દિલ્હી છું. એટલીસ્ટ તમને એટલી ખબર છે કે આટલો મોટો ઇશ્યુ થયો છે, 3 દિવસથી છોકરાઓ બીમાર છે તમારી સ્કૂલના, તો તમારે એવું તો એટલી તો જવાબદારી રાખવી જોઈએ ને કે તમે અહીંયા આવો અને અમને બરાબર જવાબ આપો કે તમારા છોકરાઓને આગળથી આવું નહીં થાય. 80થી વધારે છોકરાઓ અત્યારે બીમાર છે અને ડાયરિયા થઈ ગયો છે, વોમિટિંગ, છોકરાઓને પેટમાં એટલું દુખી રહ્યું છે, અરે ચાલી પણ નથી શકતા છોકરાઓ, એટલા બીમાર થઈ ગયા છે અત્યારે.
सब बोल रहे हैं फूड पॉइज़न हुआ है और स्कूल जो है काफ़ी ध्यान रखती है, सारे सिस्टम्स एंड प्रोटोकॉल्स फॉलो किए जाते हैं, बट इस बार ये कहाँ गलती हुई है वो हम तहकीकात पूरी कर रहे हैं। और हम तो पेरेंट कम्युनिटी से बार बार ये अपील कर रहे हैं कि अभी हम पहले बच्चों की वेलबींग पे ध्यान देना चाहते हैं और जो भी गलती हुई है उसको फिगर आउट करना चाहते हैं कि कहाँ गलती, कौन से इंग्रेडिएंट में गलती हुई है, कि कहाँ गलती हुई है। सर, ये अभी कोई लैब से रिपोर्ट आई नहीं है, कोई क्लियर हुआ नहीं है इसमें कि सर नाश्ते में इडली, सांभर, वड़ा और चटनी मिल दिया था। और ऐसा नहीं कि ये मेन्यू पहली बार था, ये मेन्यू कई बार बनता है और ये मेन्यू जब बनता है सब काफ़ी शौक से खाते हैं। हमने सबसे ये भी पूछा है कहीं टेस्ट में कोई गड़बड़ था, सब बोल रहे नहीं टेस्ट में कोई गड़बड़ नहीं था। हमारा स्टाफ गया है, चेक किया है, सबसे फ़ोन पे भी बात हो रही है बराबर और जा जा के भी बात किए हैं।
આજરોજ કૃપાલી મલાવ મુકામે બાળકોને ફૂડ પોઈઝનિંગ થયું હતું, જે નાસ્તો આપવાથી ઇડલી, સંભાર અને મેદુવડા, એ સંદર્ભે શાળાની તપાસ કરવાની થઈ. એમાં વાલીઓ પણ ઉપસ્થિત છે, માનનીય મામલતદાર સાહેબ પણ ઉપસ્થિત છે, ફૂડ વિભાગની ટીમ, સરકારી દવાખાનામાંથી પણ સાહેબશ્રી અહીં ઉપસ્થિત છે. સમગ્ર મામલાની તપાસ કરી છે અને જે પણ કાર્યવાહી શિક્ષણ વિભાગ તરફથી કરવાની થતી હશે કે ભાઈ બાળકોને ફાસ્ટ ફૂડ પણ આપવામાં આવે છે, એમાં બીજી અન્ય કોઈ પણ ક્વેરી અહીંયા જણાવશે અને શાળાની જે પણ ભૂલ જણાતી હશે તો એનો ચોક્કસ તાત્કાલિક નિવેડો લાવીને કાર્યવાહી શાળા તરફથી, શિક્ષણ વિભાગ તરફથી કરવામાં આવશે. પ્રાથમિક તપાસમાં માટે અત્યારે શાળા તરફથી તો 83 બાળકો ની લિસ્ટ અમને મળ્યું છે અને દવાખાનામાંથી પણ, સરકારી પ્રાથમિક સરકારી દવાખાનામાંથી પણ અમને 12 બાળકો સારવાર લીધી છે અને એમાંથી હાલ ચાર બાળકો હજી પણ સારવારમાં જ છે. એટલે હાલ પ્રાથમિક માહિતી આટલી અમને મળેલી છે.
અમૃત વિદ્યાલય એરાલ ગામ કાલોલમાં શનિવારના રોજ ઘણા બધા બાળકોને ફૂડ પોઈઝનના કારણે તાવ, ઝાડા, માથું દુખાવાના પ્રશ્નો આવ્યા હતા. એ સંદર્ભે વાલીઓ આજે સ્કૂલે એકઠા થયા હતા અને વહીવટીતંત્ર તરફથી હું મામલતદાર શ્રી કાલોલ, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, તાલુકા હેલ્થ અધિકારી તેમજ અન્ય અધિકારીશ્રીઓ હાજર રહ્યા હતા. તમામ વાલીઓને સાંભળવામાં આવ્યા છે. એમની રજૂઆત મુજબ ટ્રસ્ટી મંડળ સાથે ચર્ચા કરવામાં આવી છે. વાલીઓની જે રજૂઆત હતી એમાં મુખ્યત્વે જે ફરજિયાત ફૂડ આપવામાં આવે છે એને ઓપ્શનલ કરવામાં આવે, ટ્રસ્ટી મંડળ દ્વારા અને શાળાના મેનેજમેન્ટ દ્વારા એમને સાંભળવામાં આવે, એના માટે એક વાલીઓનું એસોસિએશન બનાવવામાં આવે, એ મુજબની તમામ કમિટમેન્ટ ટ્રસ્ટી મંડળ અને શાળા મેનેજમેન્ટ તરફથી આપવામાં આવેલી છે. વાલીઓની રજૂઆત મુજબ ખોરાકમાં કોઈપણ પ્રકારની ભેળસેળ થાય છે કે કેમ એ માટે ફૂડ એન્ડ ડ્રગની ટીમ અહીંયા હાજર રાખી અને એમના દ્વારા સેમ્પલ લેવામાં આવેલા છે અને પ્રાથમિક શિક્ષણ અધિકારી તરફથી તથા અહીંયાથી જે અહેવાલ મળશે ફૂડ એન્ડ ડ્રગ તરફથી તે અન્વયે કોઈપણ કાર્યવાહી કરવાની થતી હશે તો સંબંધિત કચેરી અથવા વિભાગ તરફથી કાર્યવાહી કરવામાં આવશે. તેની અત્રેથી સમગ્ર વાલીગણને ખાતરી આપવામાં આવેલી છે. વાલીઓના જણાવ્યા મુજબ 400 બાળકો છે, મેનેજમેન્ટના જણાવ્યા મુજબ 80 બાળકો છે. જ્યારે અમને સરકારી દવાખાના તથા પ્રાઇવેટ દવાખાના તરફથી તપાસ કરી છે એ પ્રમાણે 40 બાળકોને હોસ્પિટલમાંથી સારવાર લેવામાં આવેલી છે. હા, એનો ફૂડ એન્ડ ડ્રગ દ્વારા સેમ્પલ લેવામાં આવેલા છે, એનો રિપોર્ટ આવશે એ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
પહેલાં અમે તપાસ કરી ત્યારે જીવડા નહોતા ચોખામાં, પણ બીજું પીપળું જે ખોલ્યું ને એમાં ચોખામાં જીવડા હતા. અને જો સંસ્થાની કસૂર દેખાશે, ડ્રગ્સ એન્ડ ફૂડ એન્ડ ડ્રગ્સવાળા આવ્યા છે ને, એને અમે કડક સૂચના આપી છે. સંસ્થા અમે કડક પગલાં લે. કોઈનું બાળક ખોરાક માત્રથી કે સંસ્થાની ગેર નબળાઈને કારણે કોઈને બાળક બીમાર પડે ચલાવી લેવાય નહીં. એટલે અમારા વાલીઓએ જે રજૂઆત કરી છે એ વાલીઓના ફરિયાદના આધારે અમે તમામ તપાસ કરી છે, અધિકારીને કડક સૂચના આપીએ છીએ. આજે ફૂડ પોઈઝન થયું છે ને બાળકોને, એના પછી વાલીઓએ આ સંસ્થામાં તપાસ કરી કે ભાઈ ધાન્ય પણ હલકું છે. એ તપાસ કરતાં પહેલાં તપાસમાં નથી, આ બીજી વાર હું જોવા ગયો ત્યારે ચોખામાંથી જીવડું નીકળ્યું એટલે જોયું છે. હવે કાયદેસરની કાર્યવાહી થશે. મેન્યુમાં ગુજરાતી ખાવાનું અમારા બાળકોને પેલા ચાઇનીઝ બાઇનીઝ અમારે નથી જોઈતા. એટલે અમે કડક સૂચના આલી. બીજું કે જે વાલીને પોતાના બાળકને ઘરેથી ભોજન લઈને આવવું હોય એની પણ અમને તપાસ કરી એમને સૂચના આપી છે કે ભાઈ, બાળક પોતાની રીતે ઘરેથી ભોજન લઈને આવીશ.